અન્ય એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. Ahmedabad માં અનેક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અમદાવાદની વાત કરીએ કે સવારથી જ વરસાદી માહોલ અને આ સાથે જ અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો. તો અમદાવાદના વેજલપુર સિનેમા રોડ પર ધોધમાર વરસાદ ખાબક્યો છે. આ સાથે જ વેજલપુરના અનેક વિસ્તારોમાં હાલ તો પાણી પણ ભરાઈ ગયા છે. તો અમદાવાદની વાત કરીએ કે Ahmedabad માં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ અનેક વિસ્તારોમાં ખાબકી રહ્યો છે. અમદાવાદના ચકુડિયા મહાદેવથી લઈને સમગ્ર વિસ્તારમાં પાણી પાણી ભરાયા છે. બેરેજના ગેટ નંબર ચોવીસ અને પચીસ પણ ખોલવામાં આવ્યા છે. પાણી ભરાવાના કારણે બેરેજના ગેટ પણ ખોલવામાં આવ્યા. તો અમદાવાદના અનેક વિસ્તારોમાં હાલ તો ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ગયા છે. તો અમદાવાદના વેજલપુરની વાત કરીએ કે સિનેમા રોડ પર ધોધમાર વરસાદ ખાબક્યો છે અને આજ કારણે પાણી પણ ભરાઈ ગયા છે. વેજલપુરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ઝલક અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ઝલક, વાત કરીએ કે Ahmedabad માં વહેલી સવારથી ધીમી ધારે વરસાદ પડ્યો છે, પરંતુ સૌથી વધુ વરસાદ વેજલપુરમાં ધોધમાર વરસાદ પડવાના કારણે જે પ્રમાણે પાણી પણ ભરાઈ ગયા હોય તેવા દ્રશ્યો પણ હાલ જોવા મળ્યા. શું વધુ અપડેટ?
જી, જે હવામાન વિભાગ દ્વારા છે તે ભારેથી અતિભારે વરસાદની જે આગાહી કરવામાં આવી છે તેની અસર Ahmedabad માં પણ જોવા મળી રહી છે. Ahmedabad માં સવારથી જ જે વરસાદ છે તે વરસાદ વરસી રહ્યો છે, હળવાથી ભારે ઝાપટા પડી રહ્યા છે. ખાસ કરીને જે પશ્ચિમ અમદાવાદ છે તે પશ્ચિમ Ahmedabad માં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જે પૂર્વ અમદાવાદ છે તે પૂર્વ અમદાવાદના જે વિસ્તારોમાં છે તે ઝરમર ઝરમર વરસાદ છે તે વરસી રહ્યો છે. જે વરસાદ વરસવાને કારણે જે અમદાવાદ મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂન એક્શન પ્લાનની જે પોલ છે તે ખુલી ગઈ છે અને વિવિધ વિસ્તારોમાં જે પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. વેજલપુર વિસ્તારની વાત કરવામાં આવે તો વેજલપુર વિસ્તારમાં નંદનગર નો વિસ્તાર હોય કે અન્ય જે વિસ્તારો હોય તે સમગ્ર વિસ્તાર છે તે થોડાક જ વરસાદમાં છે તે પાણી ભરાઈ જતા હોય છે. તો પૂર્વમાં પણ ઓઢવ, ખોખરા, અમરાઈવાડી, હાટકેશ્વર વગેરે જેવા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ જતા હોય છે. હાલ આપણે ઉપસ્થિત છીએ હાટકેશ્વર વિસ્તારમાં. હાટકેશ્વર વિસ્તારના લોકો પણ છે તે ચિંતિત છે, કારણ કે જે આ વિસ્તાર છે ત્યાં પાણી ભરાઈ જાય છે અને દુકાનો અને મકાનોમાં પાણી પણ ઘૂસી જાય છે, લોકોને નુકસાન થાય છે. વાત કરીશું લોકો સાથે. આપનું નામ?
मनोज।
મનોજભાઈ, શું કહેશો, કઈ રીતની પાણી ભરાવાની સમસ્યા?
यहाँ पे वाटर लॉगिंग का इशू बहुत पहले से है, मतलब Because यहाँ पे सराउंडिंग एरियाज खोखरा है, अमराईवाड़ी है, तो वहाँ पे जो भी बारिश का पानी है वो हाटकेश्वर तरफ आता है, तो यहाँ पे वाटर लॉगिंग का इशू पहले से ही है। मतलब हम चाहते हैं कि वाटर लॉगिंग का इशू यहाँ पे कम हो। उसकी वजह से क्या हुआ है कि हम सारे घर में हमको वो थोड़ा वॉल क्रिएट करना पड़ता है, सो that you know पानी घर पे ना आए।
वॉल क्रिएट करते हो जिससे पानी रुक जाता है।
यस, कि अंदर ना आए, because यहाँ पे लाइक थोड़े थोड़े मिनट में पानी भर जाता है, तो वो इशू हम यहाँ पे फेस करते हैं।
તમે શું કહેશો, પાણી ભરાવાની સમસ્યા ખોખરા વિસ્તાર હાટકેશ્વર?
ઘણા વર્ષોથી નીચાણવાળા વિસ્તારના લીધે હાટકેશ્વર પર પાણી ચારે બાજુથી ફ્લો આવતું હતું, એના લીધે ભરાતું હતું અને એ સમસ્યા એટલી બધી વધારે હતી કે ત્રણ ત્રણ દિવસ પાણી ઉતરતું નહોતું. પણ હવે છેલ્લા થોડાક વર્ષોથી અહીંના સ્થાનિક કાઉન્સિલરો અને જે પણ જવાબદાર લોકો છે એ લોકોના પ્રયત્નોથી હવે વરસાદમાં પાણી ભરાય છે તો બે ત્રણ કલાકમાં ઉતરી જાય છે. એના લીધે અમને લોકોને હવે નિરાશ છે. અને સ્વાભાવિક છે કે એક સાથે આપણે બાથરૂમમાં પણ ચાર પાંચ બાલદી પાણી નાખી દઈએ, થોડીક વાર માટે પાણી એમાં ભરાયેલું જ રહે છે અને થોડીક વાર પછી ઉતરી જાય છે. એ પરિસ્થિતિ અત્યારે હાટકેશ્વર ઉપર છે.
તમારી જોડે આવવા માંગીશ હર્ષદભાઈ, શું કહેશો, કયા પ્રકારની સ્થિતિ છે? અનેક ઉપાયો કરવા છતાં પણ રકાબી જેવા વિસ્તારમાં સમસ્યા યથાવત.
અમદાવાદના પૂર્વ વિસ્તારની જો વાત કરીએ તો હાટકેશ્વર સર્કલ સામાન્ય વરસાદમાં જ બેટમાં ફેરવાઈ જતું હોય છે. તંત્ર અને સરકાર કરોડો રૂપિયા બજેટ ફાળવતી હોય છે, પરંતુ હાટકેશ્વરમાં જે પાણી ભરાવાનો જે મહત્વનો પ્રશ્ન છે, પાણી જે ભરાય છે પાણીનો નિકાલ માટે સીટીએમ પાસે રાષ્ટ્ર ભારતી સ્કૂલની પાછળ એક તલાવ હતું, એ તલાવને પૂરી દેવામાં આવ્યું. જો તલાવ જીવંત રાખવામાં આવ્યું હોત અને નેક દ્વારા પાઇપલાઇન દ્વારા જો અહીંનું પાણી ત્યાં લઈ જવામાં આવ્યું હોત તો ચોક્કસપણે હાટકેશ્વરના લોકોને રાહત થાય, પરંતુ તેમ કરવામાં આવ્યું નથી. દર વખતે આપણે જાહેરાત થાય છે કે અમે ચોમાસામાં ધ્યાન રાખીશું, વરસાદ વખતે પાણી નહીં ભરાય, પરંતુ આજે પણ દુઃખ સાથે કહેવું પડે છે કે કલાકો સુધી પાણી ઓસરતા નથી. હાટકેશ્વરના ખોડિયાર મંદિર વાવમાં આવ્યું ત્યાં પણ પાણી આવી જાય છે. ગુજરાત હાઉસિંગ બોર્ડના વિવિધ લોકોના લોકોના ઘરોમાં પાણી આવી જાય છે. તેના કારણે ઘરોના લોકોએ સાવચેતીના ભાગરૂપે ઘર આગળ એક એક દોઢ દોઢ ફૂટની એ લોકોને દિવાલ કરવી પડતી હોય છે. લોકોને શાકભાજી લેવા જવો તકલીફ પડે, દૂધ લેવા જાય તકલીફ પડે, બાળકોને શાળાએ મૂકવા જવા તકલીફ પડે, નોકરિયાત વર્ગને તકલીફ પડે. એટલે મુખ્ય હાટકેશ્વર સર્કલ જે કાયમ બેટમાં ફેરવાય છે એનું આ શાસકો અથવા તંત્ર ગંભીરપણે વિચારણા કરી આગામી સમયમાં કોઈ નક્કર પગલાં ભરી અને આવનારા વર્ષે હાટકેશ્વરમાં આવી કોઈ સમસ્યા ઊભી ના થાય તેનું ધ્યાન રાખે તે જરૂરી.
जी, आपके पास आना चाहूंगी, आप क्या कहेंगे, किस प्रकार की हालाकी पड़ रही है बारिश में आपको?
बहुत तकलीफ पड़ती है हमको। सब्जी है सब्जी लेने नहीं जा सकते, दूध भी लेने नहीं जा सकते, पूरा दुकान में पानी भरा जाते हैं। फिर हमको पूरा हमारा दुकान में पूरा पानी भर जाते है, पूरा कपड़ा भीग जाता है, पूरा बहुत परेशानी होती है।
दुकान में पानी भरा था।
पानी भी ऊपर से सब गिरता है और बाहर संडास में भी पानी नहीं जाता है और ऊपर से हमको बहुत तकलीफ पड़ती है। और पानी पीने के पानी में भी बहुत पी नहीं सकते हम, सब बीमार होते, बहुत परेशानी होती है। तो ध्यान से नहीं देते बहुत।
તો તમે જોયું તે રીતે કે જે હાટકેશ્વર વિસ્તાર છે, હાટકેશ્વર ખોખરા જે વિસ્તાર છે કે જે વર્ષોથી જે પાણી ભરાવાની જે સમસ્યા છે તે યથાવત જોવા મળે છે.
તંત્ર દ્વારા વિવિધ પ્રકારના ઉપાયો કરવા છતાં પણ જે આ વિસ્તારની જે સમસ્યા છે તે સમસ્યા હલ થઈ શકી નથી. લોકોના ઘરમાં અને દુકાનોમાં પાણી આવી જવાને કારણે લોકોને નુકસાન પણ થાય છે. લોકોએ છે તે ઘરની આગળ પારી કરી દીધી છે અને જેથી પાણી ના આવે, પરંતુ છતાં પણ જે હેવી વરસાદ આવે ત્યારે પાણી ઘરમાં આવી જાય છે. જી.
ઝલક, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનું.